નમસ્તે, હું Meera Vaishnav, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ આપ નિહાળી રહ્યા છો ગણિત વિજ્ઞાન પ્રદર્શન, જે માણાવદર લાયન્સ હાઈસ્કૂલ મુકામે યોજાયેલ છે. 59મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન, જેમાં પ્રાથમિક કક્ષાના બાળ વૈજ્ઞાનિકો જેમણે પ્રાકૃતિક ખેતી આધારિત એક સરસ મજાનો પ્રયોગ હાથ ધરેલો છે. તો આપણે જાણીએ એમના જ મુખેથી એમને શું નાવીન્યતા છે.
નમસ્તે, આજે અમે વિજ્ઞાન મેળા એટલે પર્યાવરણ પ્રદર્શન 2024માં આજે ભાગ લીધો છે. તો આજે અમે બીજ પ્રાકૃતિક ખેતી આધારિત મોડેલો મૂક્યા છે, જેમાં છે પેલું બીજ બેંક. બીજ બેંકમાં આપણે ઘણા એવા બીજો છે જે લુપ્ત થઈ ગયા છે અને ઘણા એવા બીજો છે કે લુપ્ત થવાને આરે છે. તો જેમ કે કાકસિયા, સિંદુરી, કાળી ચણોઠી, અપરાજિતા વગેરે જેવા ઘણા બીજો છે જે લુપ્ત થઈ ગયા છે અને અમારો હેતુ એ છે કે અમે તેને બચાવીએ. પછી છે આ રોપ ઉછેર કેન્દ્ર. આપણે ચા પી અને તેની પ્યાલીઓ ફેંકી દેતા હોય છે, પરંતુ તેમાં આપણે રોપ ઉછેર કરી શકીએ છીએ. તો સૌપ્રથમ આ જેમ કે આપણે રોપ વાવવો હોય તો તેને આ પ્યાલીને કાઢી અને તેને રોપ વાવી શકાય છે. પછી છે કોકોપીટ. કોકોપીટ નારિયેળના છોતલામાંથી બને છે. તેમાં આપણે રોપા તો ખૂબ ઝડપથી ઉગાડી શકીએ છીએ અને આપણે શિયાળામાં ખેડૂત મિત્રો રોપા વાવતા હોય, પરંતુ તે થઈ શકતા નથી, કારણ કે તેને ઠંડી લાગે છે, પરંતુ તેને ગરમીની જરૂર હોય છે. એટલે આ ટ્રેમાં વાવી અને આપણે રાત્રિ દરમિયાન ઘરની અંદર ટ્રે લઈ લઈએ અને જ્યારે સૂર્યપ્રકાશ, સવારના સૂર્યપ્રકાશમાં તેને આ ટ્રે મૂકી દઈએ એટલે તે જલ્દી રોપા વધે અને આની ભેજ સંગ્રહ ક્ષમતા ખૂબ જ વધારે હોય છે. પછી છે અને આ રીતે આપણે આ 104 રોપ ઉછેર કરી શકીએ છીએ. અને આ રોપો જેમ કે વાવવો હોય તો આને ઉપરથી અને સહેલાઈથી વાવી શકાય છે. પછી છે બાયોગેસ્ટર. બાયોગેસ્ટર માં બાફેલ ચોખા, નીંદણ, ગોળ, ગૌમૂત્ર, છાણ ને પાણી નાખી અને તેને મિશ્રણ કરી અને આ ટેન્કમાં આવશે અને આ ટેન્કમાંથી ગેસ બનશે. ગેસ બને એટલે આપણે ચા અને ગમે એ વાનગી બનાવી શકીએ છીએ અને આ વાલ્વો દ્વારા જીવામૃત બહાર નીકળે છે. પછી છે કીટકનાશક યંત્ર. કીટકનાશક યંત્રમાં પાણી અને ઓઇલ અથવા તો તેલ નાખી શકાય છે અને લાઇટ અને તે સોલાર પેનલ દ્વારા ચાર્જિંગ થાય અને લાઇટ ચાલુ થાય છે. રાત્રિ દરમિયાન તેમાં ભૂંડા આકર્ષે છે અને તેમાં મરી જાય છે. પછી છે કિચન વેસ્ટ. કિચન વેસ્ટમાં આપણે કિચનનો જે કચરો હોય અથવા ચાની ભૂકી નાખી અને તેમાં અળસિયા નાખી અને તેનું વિઘટન થાય છે. વિઘટન થાય બીજા સ્ટેજ 2 માં આવે છે, એટલે ત્યાં પણ અળસિયા છે અને આનું વિઘટન થઈ આમાં આવે છે. આમાં પણ અળસિયા છે અને આનું વિઘટન થઈ અને આમાં આવે છે. આમાં વર્મી વોશ બને છે. વર્મી વોશ આપણે ખેતરમાં છાંટી શકાય છે. પછી જે દસમણી, જે જીવાત અને ફૂગ ને મારવા માટે છે, તો તેમાં ગૌમૂત્ર, તીખા મરચાંની ચટણી, તમાકુ, લસણની ચટણી, કડવા લીમડાના પાન, ધતુરાના પાન, કરણના પાન, સીતાફળના પાન, આકડાના પાન, પપૈયાના પાન અને ફુવારિયાના પાન અને બધું મિશ્રણ કરી અને દવા બને છે અને આની એક્સપાયરી ડેટ છે 6 માસ સુધીની. પછી છે અજમાસ્ત્ર. અજમાસ્ત્ર આપણે રસોડામાં, આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ, કારણ કે રસોડામાં હળદર, ગાંગડા, હિંગ અને અજમા હોય જ છે અને પાણી, આ ચાર વસ્તુની જરૂર પડે છે ને અને આની એક્સપાયરી ડેટ છે 6 માસ સુધીની અને આ જીવાત નિયંત્રણ માટે છે. પછી છે અગ્નિઅસ્ત્ર. અગ્નિઅસ્ત્રમાં ગૌમૂત્ર, તમાકુ, આદુની ચટણી, લસણની ચટણી, તીખા મરચાની ચટણી અને લીમડાના પાનની ચટણી. આ પણ આપણી વાડીમાં ઉપલબ્ધ જ હોય છે અને આની એક્સપાયરી ડેટ છે 6 માસ સુધીની. આ છે બ્રહ્માસ્ત્ર, જેમાં ગૌમૂત્ર, લીમડાના પાનની ચટણી, સીતાફળીના પાનની ચટણી, ધતુરાના પાનની ચટણી, એરંડાના પાનની ચટણી અને બીલીપત્રના પાનની ચટણી. જેમાં અને તેની એક્સપાયરી ડેટ છે 1 વર્ષ સુધીની અને બ્રહ્માસ્ત્ર જીવાત નિયંત્રણ એટલે મારવા માટે છે. પછી છે જીવામૃત, તેમાં 1 કિલો લોટ, ગોળ, વૃક્ષ નીચેની માટી, ગૌમૂત્ર અને છાણ, આ આપણી વસ્તુ ઘરે ઉપલબ્ધ જ હોય છે અને તેને બનાવી શકાય છે અને રાસાયણિક ખાતરની જગ્યાએ તેનો ઉપયોગ કરી શકાય. સપ્તધાન્ય અંકુર, જે જૈવિક પોષણ માટે છે, તેમાં આપણે ગૌમૂત્ર, તલ, મગ, અડદ, ચોળી, મઠ, ચણા, ઘઉં અને જે પલાળેલ ધાન્ય હોય તેનું પાણી, આ બધાને ફણગા ફૂટી અને તેને એક બે બોટલમાં મિશ્રણ કરીને દવાઓ બનાવી શકાય છે. આ છે નીમ યુરિયા. આપણે યુરિયા ખાતર નાખતા હોય ખેતરમાં, એની જગ્યાએ આ ખાતર પણ નાખી શકાય છે. તેમાં કડવા લીમડાના પાન, દહીં, ગૌમૂત્ર, આકડાના પાન અને સુકેલું છાણ નાખીને દવાઓ બની જાય છે. પછી છે ફેલામેન ડ્રોપ. ફેલામેન ડ્રોપમાં નીચે છાણ હોય છે, તે ફૂદાને આકર્ષે છે તેના વાસથી અને તે આમાં પ્રવેશે છે અને તે મરી જાય છે. પછી સ્ટીકી સ્ટેપ. સ્ટીકી સ્ટેપમાં તે ફૂદા અને ઘણા જીવાતો હોય તે ત્યાં ચોંટી જાય અને ત્યાં મરી જાય છે. પછી આ છે દૂધી, આ છે મોરલી દૂધી, આ છે તુમડી દૂધ. પછી આ બધા દૂધી જ છે જે અમારી વાડીમાં થાય છે.
ખૂબ સરસ પ્રાકૃતિક ખેતી છે એના આધારિત બાળકોએ સમજાવવાનો ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. એમના માર્ગદર્શક શિક્ષક છે એ આ પ્રયોગ ખુદ જાતે કરે છે, તો આપો જાણીએ એમની પાસેથી જ કે એમનો હેતુ શું છે અને આ કઈ રીતે ઉપયોગ કરે છે.
મિત્રો, આજે અમે એક જે આપણે ખૂબ જ સરસ ટોપિક છે પ્રાકૃતિક ખેતી. આજના સમયમાં આપ બધા જાણો છો કે પ્રાકૃતિક શબ્દ સાંભળીએ તો પણ આપણને બધાને ખૂબ આનંદ થાય છે, કારણ કે દરેકને પ્રાકૃતિક ખાવું છે, દરેકને પ્રાકૃતિક બનાવવું છે. પણ આપણે જે અત્યારની પેઢીની જે વાત કરીએ ખેડૂત મિત્રોની, તો પ્રાકૃતિક વાતો કરીએ છીએ પણ પ્રાકૃતિક સુધી પહોંચવામાં ઘણી બધી તકલીફો આવે છે કે ત્યાં સુધી પહોંચી નથી શકતા. સામાન્ય કોઈ એક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતો હોય તો ફરતી બાજુ જંતુનાશક દવાઓ છટાતી હોય તો એના માટે એને પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ મુશ્કેલ બને છે અને એના માટે એટલી ઉપજ પણ મળતી નથી. એટલે બધા જ જો પ્રાકૃતિક ખેતી કરશું તો પણ અમે થોડું એવું વિચારીએ છીએ, પ્રાકૃતિક ખેતી કરવા માટે સૌપ્રથમ તો પહેલાં પ્રાકૃતિક બીજ, કે જેનું અમે જાતે જ પ્રાકૃતિક બીજનું નિર્માણ કરીએ છીએ. અને જે જૂના સમયના અહીંયા તમે જોઈ શકો છો કે ચીભડા, કે જે દેશી ચીભડાની વાત કરીએ તો જે ચીભડું ફાટી જતું ને ત્યારે એની જે સુગંધ છે એ 2 થી 3 ઘરો સુધી દૂર જતી. આપણા રસોડામાં ઘરે પડ્યું હોય તો પણ આપણને ખ્યાલ આવતો. પણ મિત્રો, આ ચીભડાનું બીજ છે એ લુપ્ત થવાને આરે છે. પછી એવી જ રીતે આપણે ઝુમખડા કે જેની મીઠાશ, દેશી દૂધી, તો આ બધી પછી આપણે ધાણા મેથી ખાઈએ તો પણ દેશી હોય તો એનો સ્વાદ આપણને મળે છે, પણ બાકી તો ધાણા ખાતા હોય તો પ્લાસ્ટિક બેઝ જેવું લાગે છે. તો કહેવાનો અમારો મિત્ર એટલો જ હેતુ છે કે આનું આ જે નાની ઉંમરમાં, એટલે જ્યારે કેજીમાં બાળક ભણતું હોય કે ત્યારથી જ પ્રાથમિક શાળામાં બાળક ભણતું હોય, તો આ પેઢીમાં અમે અત્યારે એવો પ્રયત્ન કરીએ છીએ, અમે એવું ઊંડાણપૂર્વક રસપૂર્વક એને એવું સમજાવીએ છીએ દીકરાઓ કે આપણે ભવિષ્યમાં આપણે પ્રાકૃતિક ખેતી કેમ કરવી. એના માટે આ દરેક દવાઓ જે બનાવી છે એમાં ટોટલી વસ્તુ તમે જોવો ઘરગથ્થુ છે, અવેલેબલ છે, સસ્તું બધું મળી રહી છે. અને બીજા નંબરમાં ખેતીવાડીમાં તુવેર હોય કે કોઈ પણ અમે વાવીએ છીએ, એક એક લીટર દવાના 2000થી 2500 રૂપિયા લે છે. એટલે આપણી પર આર્થિક બોજો આવે છે. પણ અહીંયા 200-250 રૂપિયામાં બધું બની જાય છે. પછી એનું ઝેર, એ જંતુનાશક દવાનું ઝેર બીજ સુધી ઉતરે છે. મગફળી વાવી તો મગફળીમાં ઝેર આવે, તેલમાં આવે, તેલના ભજીયા ખાઈએ તો આપણા શરીરમાં આવે અને આપણને બધાને રોગો સુધી નોતરે છે. તો આ ન બને એના માટે નાનપણથી બાળકોને અમે પ્રાકૃતિક ખેતી તરફ અત્યારથી વાળવા માંગીએ છીએ. આ બધી પેઢીઓ આજે 10 વર્ષ પછી ભલે એન્જિનિયર હશે પણ પોતાના ખેતરમાં જઈ અને એક પ્રાકૃતિક ખેતી માટેનો ગુણ એ અત્યારથી ડેવલપ કરીએ છીએ અને એ ભવિષ્યમાં આ પેઢી જ્યારે પ્રાકૃતિક તરફ વળશે ત્યારે આ રસાયણ દવાઓ અને જંતુનાશક દવાઓ મુક્ત થશે. Thank you.
ખૂબ સરસ. અહીંયા આપણે બાળ વૈજ્ઞાનિકો છે, એમની પાસેથી સાંભળ્યું કે એમણે પ્રાકૃતિક ખેતીમાં કેટલું સરસ નાવીન્ય કરેલું છે. એ લોકોએ બીજ બેંક બનાવેલી છે, આ ટાઈપના નાના નાના રોપ તૈયાર કરેલા છે અને એના માટે રોપ તૈયાર કર્યા બાદ જે જરૂરી પોષક તત્વો છે, જે ખાતર સ્વરૂપે, એ પણ એમણે જાતે બનાવેલું છે. તો આજે રાસાયણિક ખાતર છે એનો ઉપયોગ એટલો જ બધો વધતો જ ગયો છે કે શાકભાજીથી લઈને ફ્રૂટ લઈ તો બધામાં હાઇબ્રિડ આવે છે અને એટલો બધો જંતુનાશક દવા જે આપણે ઉપયોગ કરે છે, તો રાસાયણિક ખાતર છે એ શરીરમાં પ્રવેશ કરે તો કેટલા બધા કેન્સર જેવા રોગોને પણ નોતરે છે અને એક પ્રકારનું ધીમું ઝેર આપણા શરીરમાં આવતું જાય છે. તો નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધીના લોકો બધાને પોષક તત્વો માટે ફળ, ફ્રૂટ, શાકભાજી બધું ખાતા હોય છે અને આ જ શાકભાજીના જે પાલા હોય છે એ પાછું પશુપાલન જે કરતા હોય તો એ ગાય, ભેંસ, એ લોકોને, ઢોરને ખવડાવવામાં આવે છે, તો એના દ્વારા પણ દૂધમાં પણ એ રાસાયણિક ધીમું ઝેર આપણા શરીરમાં પ્રવેશ કરે છે. તો આ બધું જે છે એ ઓછું થાય અને પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ વધે એવો હેતુ આ પ્રયોગનો છે. તો બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ સરસ લોકો સુધી માહિતી પહોંચાડી છે અને એમના માર્ગદર્શક અને બાળ વૈજ્ઞાનિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો સરસ પ્રયોગ લઈને આવ્યા. Thank you so much.